દિવાળીના પાવન તહેવાર દરમિયાન bharuch શહેર અને આસપાસના વિસ્તારોમાં ફટાકડાને કારણે તેર જેટલા સ્થળોએ આગ લાગવાના બનાવો નોંધાયા છે. સૂકા કચરાના ઢગલા, ઝાડની પાંદડીઓ અને મકાનોની છત પર આગ લાગી હતી, જેની જાણ થતાં bharuch નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો અને ટેન્કરો તથા ફાયર વાહનોની મદદથી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. ઇન્ચાર્જ ફાયર અધિકારી શૈલેષ સાસિયાએ જણાવ્યું કે તહેવારના દિવસોમાં વધારાના સ્ટાફ સાથે ત્રણ શિફ્ટમાં ફાયર ટીમો તૈનાત હતી, જેને કારણે સમયસર કાર્યવાહી થઈ અને કોઈ જાનહાનિ કે મોટું આર્થિક નુકસાન થયું નથી. નાગરિકોને ફટાકડા ખુલ્લી જગ્યાએ અને આગ પ્રવૃત્ત પદાર્થોથી દૂર ફોડવાની અપીલ કરાઈ.
મારું નામ શૈલેષ સાંસિયા છે. હાલ bharuch નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ગત દિવાળી દરમિયાન અમે સાત બાય ચોવીસ કલાક ફરજ બજાવી છે, જેમાં પ્રજાનો પણ સાથ સહકાર અમને મળેલો છે. તેર જેટલા કોલ અમને પ્રાપ્ત થયેલા છે bharuch શહેરમાં, જે અમે શાંતિપૂર્ણ રીતે ઓલવી, કોઈ જાનહાની એમાં થયેલ નથી. અને અમારી સાથે લોકલ ઇન્સ્ટિટ્યૂટના છોકરાઓ પણ વોલિયન્ટર તરીકે જોડાયા, તેમણે પણ અમને સાથ સહકાર આપ્યો. તેમને પણ આ ફાયર ડિપાર્ટમેન્ટમાં લાગે એટલે એ વિશેની અમને રુચિ હતી ને વોલિયન્ટર તરીકે એ લોકોએ એમની ફરજો બજાવી. આ પાંચ દિવસ પાંચ દિવસ દરમિયાન એક રીતે કહેવા જઈએ તો આપણી જે પણ દિવાળી ગઈ શાંતિમય રીતે પસાર થઈ છે, કોઈ જાનહાનિ થયેલ નથી.